અમદાવાદનાં રાણીપ ખાતે કોલ્ડપ્લે કોન્સર્ટની ટિકિટો બ્લેકમાં વેચવા આવેલા બે યુવકોને પોલીસે ઝડપી લીધા છે. જેમાં ઝોન ટુ એલસીબીની ટીમને બાતમી મળી હતી કે રાણીપ ખાતે બે યુવકો કોલ્ડપ્લે કોન્સર્ટની ટિકિટો બ્લેકમાં વેચી રહ્યા છે, જેથી પોલીસ તાત્કાલિક અહીં પહોંચી હતી અને વત્સલ કોઠારી અને બિશપ ખલાસની અટકાયત કરી તપાસ કરતા તેમની પાસેથી કોલ્ડપ્લે કોન્સર્ટની ચાર ટિકિટો મળી આવી હતી. પકડાયેલ યુવકોએ શોર્ટકટથી રૂપિયા કમાવવા આ કોન્સર્ટની ઓનલાઈન ટિકિટ ખરીદી એક ટિકિટ પાછળ સાત હજાર પાંચસો રૂપિયાનો ફાયદો લઈ રહ્યા હતા. બેંકોકથી અમદાવાદ આવેલા પેસેન્જર પાસેથી હાઇડ્રોપોનિક વીડ મળી આવતા તેની ધરપકડ કરવામાં આવી છે. જેમાં પેસેન્જર બેગની અંદર દસ જેટલા પેકેટ વેક્યુમ પેકિંગ કરીને લઈ આવ્યો હતો, જેની અંદર પ્રતિબંધિત ડ્રગ્સ છુપાવવામાં આવ્યું હતું. જેની બાતમીના આધારે કસ્ટમ વિભાગના અધિકારીઓએ આ પેસેન્જરને રોકાવીને તપાસ કરતા તેની પાસેથી સાત કરોડથી પણ વધુની કિંમતનું ચાર પોઈન્ટ છસો પિસ્તાળીસ ગ્રામ હાઇડ્રોપોનિક વીડ મળી આવ્યું હતું. ત્યારે પોલીસે તેને અટકાયતમાં લઈને આગળની તપાસ શરૂ કરી છે. અમદાવાદમાં જાહેરમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં વિશાલ પટણી અને તેની પત્ની વચ્ચે અવારનવાર ઝઘડા થતા હોવાથી તેની પત્ની રીસામણે બેઠી હતી અને થોડા સમય પહેલા વિશાલને ખબર પડી હતી કે તેની પત્નીને ડેબુ પટણી નામના યુવક સાથે અનૈતિક સંબંધ છે. ત્યારે તાળાવાળી ચાલી પાસે વિશાલ ઊભો હતો, તે દરમિયાન ડેબુ પટણી તેના સાગરીતો સાથે અહીં આવ્યો હતો અને તારી પત્નીને છૂટાછેડા આપી દે તેવું કહીને ટ્રાફિકથી ધમધમતા વિસ્તારમાં જાહેરમાં વિશાલને છરીના ઘા ઝીકતા માહોલ તંગ બન્યો હતો, જેમાં વિશાલનું મોત નિપજતા પોલીસે ચાર શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.